મધ્ય સુદાનમાં ગેઝીરા પ્રાંતની રાજધાની વડ મદનીમાં એક મસ્જિદ પર હવાઈ હુમલામાં એકત્રીસ લોકો માર્યા ગયા. એક સ્થાનિક બિન સરકારી જૂથે આ માહિતી આપી હતી. રવિવારે, યુદ્ધ વિમાનોએ શેખ અલ જેલી મસ્જિદની આસપાસના વિસ્તારો અને સાંજની નમાજ પછી અલ ઇમ્તિદાદના પડોશી વિસ્તારો પર બોમ્બમારો કર્યો હતો. વદ મદની પ્રતિકાર સમિતિએ મંગળવારે એક નિવેદનમાં જણાવ્યું હતું. સમિતિએ કહ્યું કે આ હુમલામાં એકત્રીસ લોકો માર્યા ગયા અને ઘણા લોકો ઘાયલ થયા, જેમાંથી પંદર મૃતદેહોની ઓળખ કરવામાં આવી હતી, જ્યારે અન્ય અજાણ્યા મૃતદેહોની ઓળખ કરવામાં આવી રહી છે. આ ઘટના અંગે હજુ સુધી કોઈપણ પક્ષ દ્વારા કોઈ ટિપ્પણી કરવામાં આવી નથી. નોંધનીય છે કે વદ મદનીમાંથી સુદાનની સશસ્ત્ર દળોની પીછેહઠ બાદ અર્ધલશ્કરી રેપિડ સપોર્ટ ફોર્સએ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં ગેઝીરા પ્રાંતનો કબજો મેળવી લીધો હતો. સંઘર્ષ દરમિયાન ચોવીસ હજાર આઠસો પચાસથી વધુ લોકોના મોત થયા છે.